Patan જિલ્લામાં વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છે, આ દ્રશ્ય પાટણ તાલુકાના અનાવાડા ગામના દ્રશ્ય છે ને વહેલી સવારથી જે મતદારો છે તે પોતાનો મતનો ઉપયોગ કરવા માટે પહોંચી ચૂક્યા છે. કહી શકાય કે પાટણ તાલુકાનું જે અનાવાડા ગામ છે ત્યાં છવ્વીસોથી એંસી એંસી જણાનું મતદાન છે, તેને મતદાન પોતે મતદારો છે તે પોતાનો મતનો ઉપયોગ કરશે. સાથે બે સરપંચ સહિત વીસ સભ્યોને અહીંયા ચૂંટણીનો જંગ લડાઈ રહ્યો છે. એટલે કહી શકાય કે મતદારો છે પોતે વહેલી સવારથી ઝરમર વરસાદની અંદર તે પોતાનો મતનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે, પરંતુ બેલેટ બેલેટ પ્રક્રિયાથી મતદાન થવાનું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક મતદારોને ક્યાંક સંકોચાઈ રહે છે અને ક્યાંક એમને ખબર નહીં પડી રહી, તેને લઈને પણ કર્મચારીઓ દ્વારા તેમને સમજાવવામાં આવે છે અને તે રીતના જ હાલ તો બેલેટ પેપરથી ચૂંટણી છે તે થઈ રહી છે. એટલે કહી શકાય કે શાંતિપૂર્ણ માહોલના અંદર અનાવાડા ગામ ખાતે હાલ તો ચૂંટણી યોજાઈ રહી છે. સાથે પોલીસકર્મી તેમજ ચૂંટણી કર્મચારીઓ છે તે અહીંયા ચુસ્તપણે જોવાઈ રહ્યા છે. સાથે કહી શકાય કે જે વહેલી સવારથી જે મતદાન પ્રક્રિયાના અંદર મતદારોનો જે જોશ છે તે દેખાઈ રહ્યો છે અને અનાવાડા ગામ ખાતે હાલ આ દેખાઈ રહ્યો. એટલે કહી શકાય કે બે સરપંચો સહિત વીસ સભ્યોની ચૂંટણી છે તે આ ગામના ખાતે યોજાઈ રહી છે. સાથે કહી શકાય કે જિલ્લાના અંદર પણ હાલ શાંતિપૂર્ણ માહોલના અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી છે તે યોજાઈ રહી છે અને લોકો પોતાનો મતનો છે તે ઉપયોગ હાલ તો કરી રહ્યા છે. AZAZ Mansuri, A B P Asmita, Patan.
તો બોટાદ જિલ્લામાં ગ્રામ પંચાયત